બીયુ પરમિશન સામે મનપાની કાર્યવાહી સામે પ્રી સ્કૂલના સંચાલકોની નારાજગી સામે આવી છે. અમદાવાદની બારસોથી પંદરસો પ્રી સ્કૂલમાં ચાલીસ ટકા પ્રી સ્કૂલ સીલ કરાતા અમદાવાદની પ્રી સ્કૂલ સીલ થતાં શિક્ષણ બંધ છે. પ્રી સ્કૂલ સંચાલકોએ બીયુમાં હેતુફેર કરાવવા સમય આપવાની માંગણી કરી છે. સાથે જ સીલ ખોલી આપવા અને બાળકોને પ્રી પ્રાઇમરીમાં શિક્ષણ આપવા માટે મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરી છે. મહત્વનું છે કે સાત જૂનથી મહાનગરપાલિકા સીલ કરવાની કામગીરી શરૂ કરી અને જેમાં મનપા કમિશનરને મળી સંચાલકોએ આ અંગે રજૂઆત કરી.
તરફથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી સ્કૂલ સીલ થયા છે. એનાથી ઘણા બધા છોકરાઓ સફર થઈ રહ્યા છે. એપ્રિલમાં જે વેકેશન પાર્ટ હતું એના પછી પ્રી સ્કૂલ હજી ઓપન કરવામાં નથી આવી, because maximum pre schools government તરફથી.
અમદાવાદ ડીઈઓ દ્વારા ભોયરામાં વર્ગો ચલાવવાની ફરિયાદ બાદ જીવકોરબા શાળાને સીલ કરાઈ હતી. ત્યારબાદ શાળા સંચાલક દ્વારા પુરાવા રજૂ કરવામાં આવ્યા. આ શાળામાં ભોયરામાં ક્લાસ ચલાવવામાં આવતા હોવા છતાં એએમસીએ મંજૂરી આપી છે તેવો ભાંડો ફૂટ્યો છે. શાળા સંચાલકે પુરાવા રજૂ કર્યા બાદ ડીઈઓએ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગને અને ફાયર વિભાગને પત્ર લખ્યો છે, જેમાં જીવકોરબા શાળામાં બિલ્ડિંગની ફરી તપાસ કરવા ડીઈઓને પત્ર લખવામાં આવ્યો છે. હમ.